ખેડા જિલ્લા ભાજપ દ્વારા આતંકવાદી હુમલામાં શહીદ થયેલ છવ્વીસ નિર્દોષ લોકોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પી. નડિયાદ સંતરામ સર્કલ પાસે ખેડા જિલ્લા ભાજપ દ્વારા જમ્મુના પહલગામમાં છવ્વીસ નિર્દોષ લોકોના જીવ ગયા તે લોકોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પી બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું. જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર આતંકવાદને જવાબ આપવા સક્ષમ છે જે જણાવ્યું. આતંકવાદીઓએ ના રાજ્ય પૂછ્યું, ના ભાષા પૂછી, ફક્ત ધર્મ પૂછી જે નિર્દોષ લોકોની હત્યા કરી એ દુષ્ટ આતંકોને કડકમાં કડક સજા થવી જોઈએ. તેમને આ દુનિયામાં જીવવાનો કોઈ અધિકાર જ નથી. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ આતંકવાદી હુમલાને વિખોડી કાઢ્યો. નરેન્દ્રભાઈ મોદીની સરકાર ખૂબ જ ટૂંકા સમયમાં વળતો પ્રહાર કરશે, આ દુષ્ટ આતંકવાદીઓનો ખાત્મો કરશે. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના હોદ્દેદારો, કાર્યકરો તેમજ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા. Bureau report Ashish Mehta.
જે અજયભાઈ, આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો.
સમગ્ર દેશ જાણે છે કે જમ્મુ કાશ્મીરને પોતાના દેશનું અભિન્ન અંગ ગણીને આ દેશની પ્રવાસપ્રિય પ્રજા ત્યાં રજાઓ માણવા ગઈ હતી, ત્યારે આતંકીઓએ કાયરતાપૂર્વક સેનાના વેશમાં આવીને એમની પર હુમલો કર્યો અને અઠ્યાવીસથી વધારે ભારત દેશના જુદા જુદા રાજ્યના લોકોની હત્યા થઈ. સમગ્ર દેશમાં આ બાબતે ખૂબ જ આક્રોશ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકાર એ ખૂબ જ હરકતમાં છે અને આ શ્રદ્ધાંજલિની શાંતિ આવનારા દિવસોમાં આતંકીઓ આ જીવનમાં મોટો ઘોઘાટ બનીને બહાર નીકળશે. સૌ સમગ્ર દેશની જનતાએ અઠ્યાવીસ અઠ્યાવીસ પરિવારના લોકોને સાંત્વના આપવા, શ્રદ્ધાંજલિ આપવા અને એમના માટે પ્રાર્થના કરવા સૌ એકત્ર થયા છે.
પહેલગામની અંદર જે રીતે પાકિસ્તાનના આતંકીઓએ નિર્દોષ લોકો ઉપર હુમલો કર્યો, આખા દેશમાંથી જે સ્થળે ફરવા ગયા હતા અને ફરવા ગયેલા આતંકીઓએ ઉપર આતંકીઓએ જે લોકો પર હુમલો કર્યો એની અંદર મહિલાઓની જાન લીધી અને પુરુષોની પણ જાન લીધી અને એમાં ઘાયલ પણ થયા. એ આતંકીઓને ભારત દેશના વડાપ્રધાનશ્રીએ સખત શબ્દોમાં વખોડી કાઢ્યો છે અને પાકિસ્તાન ઉપર પૂરેપૂરા એક્શન લેવાની તૈયારીઓ છે. ત્યારે આજે નડિયાદની અંદર આ હુમલાને વખોડી કાઢવામાં આવે છે અને જે શહીદો થયા છે એ શહીદોના માનમાં બે મિનિટનું મૌન પાડવામાં આવ્યું છે.